આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઇ એસટી ડેપોમાં વિદ્યાર્થીઓને પાસ કાઢવામાં અગવડ પડતી હોવાના અહેવાલને લઈ જિલ્લા એસટી વિભાગ અને ડભોઈ એસટી ડેપો મેનેજર એસટી ડેપોમાં હાલ તમામ પાસ સરળતાથી નીકળે છે, કોઈ લાઇન લાગતી ન હોવાનો ખુલાસો કર્યો છે. સાથે શાળામાં વિદ્યાર્થીઓને ઈ પાસ માટે પણ માર્ગદર્શન આપી લાઇનોમાં ઊભું રહેવું ના પડે અને શિક્ષણ પર અસર ના થાય તે માટે એસટી વિભાગ દ્વારા પાસની સુવિધા ઓનલાઈન પણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. વેકેશન ખુલે એટલે વિદ્યાર્થીઓને પાસ કઢાવવામાં એસટી ડેપો ખાતે ભારે ધસારો થતો હોય છે. 2 કે 3 દિવસ સુધી વિદ્યાર્થીઓને અગવડ પડી હોવાની અહેવાલ મળ્યા હોય છે, પરંતુ ડભોઈ એસટી ડેપોમાં હાલ વેકેશન ખુલ્યા બાદ વિદ્યાર્થીઓને સરળતાથી પાસ કાઢી આપવામાં આવતા હોવાનું ડેપો મેનેજર મલેક દ્વારા જણાવ્યું હતું. જ્યારે કેટલાક અહેવાલ પ્રસિદ્ધ થતાં ડેપો મેનેજર દ્વારા તે ખોટા અહેવાલ હોવાનું જણાવી ડભોઈ એસટી ડેપો અને એસટી વિભાગ દ્વારા ઓનલાઈન ઈ પાસની સુવિધા પણ ઊભી કરવામાં આવી હોવાનું માહિતી આપી છે. સાથે ડભોઈ નગર અને તાલુકાની તમામ શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓને ઈ પાસથી માહિતગાર કરવા કાર્યક્રમ પણ શરૂ કરવા હોવાનું જણાવ્યું હતું.
આ બધું ઉભો છે.
કશું નહીં, કોઈ આપણા TV9 વાળો હતો ને, એને ખોટા સમાચાર છાપી નાખ્યા હતા કે ડભોઈ ડેપોમાં લાઈન છે.
જૂના છે.
સમાચાર જૂના છે, આજે મોકલી દીધા. એટલે ડીસી સાહેબનો ફોન આવ્યો કે રદિયો આપી દો. એટલે પછી હરીશ પંચાલને બોલાયા, જોશીભાઈ જોડે વાત થઈ તો એમને.
એ વાંધો નહીં, તમે મને સ્ટેટમેન્ટ આપો ને.
ક્યારે? કોણે કરાવી? ક્યાંથી કરાવી? ફોનમાંથી કરાવી?
ઓનલાઈન જ આવશે.
ઓનલાઈન જ આવશે ને?
લે લે બેટા, ખાલી એ વાંધો નહીં.
શું થયેલું સાહેબ?
સાહેબ, હવે આમાં આજ રોજ કંઈ જૂનો વિડીયો વાયરલ થયેલો છે, પણ પરિસ્થિતિને અનુરૂપ આજ રોજ મારે પાસની બારીની ઉપર કોઈ પણ જાતની લાઈન નથી, બરાબર છે. અને મેં આ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના એની અંદર મેં ત્રણ કાઉન્ટર ચાલુ કરેલા છે, એ લેડીઝ વિદ્યાર્થીની તેમજ જેન્ટ્સ વિદ્યાર્થીઓ, તેમના બંનેના પાસ કાઢવા માટે ત્રણ કાઉન્ટર ચાલુ કરેલા છે. અને હાલમાં પણ હમણાં પણ મારી પાસની કાઉન્ટર ઉપર કોઈપણ જાતની લાઈન નથી, એ સરળ રીતે પાસ નીકળે જ છે. તેમજ અમારે ઈ પાસ હોય તો સ્કૂલની અંદર જઈને પણ અમે વિદ્યાર્થીઓને સમજ આપેલી જ છે કે તમારે ઈ પાસ કઢાવો, વિદ્યાર્થી ઈ પાસ કઢાવવા હોય તો કઢાવી શકો છો, જેથી કરી તમારે ડેપો લેવલના ધક્કા ખાવા ના પડે અને ઇઝી પાસ તમારો નીકળી શકે.
કેટલા સ્ટુડન્ટ રોજ પાસ કઢાવે?
રોજ લગભગ સાહેબ અમારી ગણતરી મુજબ તો હમણાં તો જો ઓછું થઈ ગયેલું છે, મોટાભાગના સ્ટુડન્ટોના પાસ નીકળી જ ગયેલા છે. તેમ છતાં તો પણ અમારે 100ની આસપાસ તો સ્ટુડન્ટ થાય જ છે રોજના રોજ.